નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે ચોમાસાનો સમયગાળો અને ચોમાસાના સમયગાળાની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર લગભગ મોટાભાગના વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ જે છે એ થયો છે.
હા હા વરસાદ અત્યારે હાલ થઈ ગયો.
એટલે કે વાવણી દરેક જગ્યાએ જે છે એ થઈ ગઈ છે. જ્યાં વાવણી થઈ ગઈ છે એની અગાઉ જેણે ગોરવાણ કરીને જે મગફળી વાવી છે એ મગફળી પણ જે છે એ ઘણી જગ્યાએ મહિના દિવસ ઉપરની પણ મગફળી થઈ છે.
હા, મહિના ઉપર થઈ ગઈ.
ત્યારે આવા જ વાતાવરણની અંદર એ મિત્રો ખેતીની અંદર એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ જો આપણે કરીએ, એડવાન્સ જે છે થોડાક આપણે હાલીએ તો પાછળથી જે છે પસ્તાવાનો વારો આવતો નથી.
હાલે.
ત્યારે હાલના સમયગાળાની અંદર એટલે કે ખૂબ ભેજવાળું વાતાવરણ છે, એક હરવડું જાય તો બીજું હરવડું આવે, એક દિવસમાં બે થી ત્રણ હરવડા આવે છે.
હા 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 હા
એટલે કે ટૂંકમાં જમીન જે છે આપણી ભેજવાળી, વાતાવરણ જે છે ભેજવાળું છે, જમીન જે છે આપણી ભીની છે.
ભીની છે.
એટલે કે જમીનની અંદર જે છે જો સૂક્ષ્મ જીવાણુની સંખ્યા આપણે જો નાખીએ તો એને અનુકૂળ વાતાવરણ છે, એટલે કે એનો વિકાસ જે છે ખૂબ સારો થાય. ત્યારે મગફળી જે છે સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વવાણી છે. ત્યારે આ મગફળીની અંદર જે માથાના દુખાવારૂપ જે પ્રશ્ન છે કે મગફળી જે છે જ્યારે પાકે દોડવા તૈયાર થાય ત્યારે એમાં સફેદ ફૂગનો મોટો પ્રશ્ન આવે.
સફેદ ભોગનો પ્રશ્ન મોટો
ત્યારે આ સફેદ ફૂગ જે છે એ સફેદ ફૂગ જે છે એ આવી ગયા પછી જે એ કરીએ તો કાંઈ ભેગું થતું નથી.
પછી નથી કામ.
ત્યારે આ સફેદ ફૂગ જે છે એના માટે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો એ કહેવાય કે ઘણા બધા જે છે એ ખર્ચાઓ આપણે કરતા હોઈએ કે પેસ્ટિસાઇડનો એટલે કે ટૂંકમાં ફૂગનાશકો મોંઘા ભાવના નાખી અને વાપરતા હોય.
હા હા ભાઈ, પણ
પણ સૌરાષ્ટ્ર આપણા જે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મગફળીનું જ્યારે મોટું વાવેતર થાય છે, આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે આ જેણે સંશોધનો કર્યા હોય એ જ વૈજ્ઞાનિકો કહેવાય કે એણે જે છે એણે સંશોધન કરતા સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈનું રિઝલ્ટ જો મળ્યું હોય, દેખાણું હોય સારું, સસ્તું, સારું અને ખેડૂતોને વધારે વધારે રિઝલ્ટ જો કોઈ મળ્યું હોય તો એ ટાઇકોડર્માનું મળ્યું.
હા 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 ટાઇકોડરમાં. હા બરાબર.
તો આ ટાઇકોડર્મા જે છે આ ટાઇકોડર્મા એનો ઉપયોગ જો અત્યારે કરી દેવામાં આવે તો એના ખૂબ સારા રિઝલ્ટ મળે. ત્યારે આજે આપણે ટાઇકોડર્મા વિશેની વાત એ મિત્રો કરવાના છીએ કે અમારા પ્રગતિશીલ ખેડૂત છે એમણે આ ટાઇકોડર્માનો ઉપયોગ કરી નાખ્યો છે, તો એમણે કેવી રીતનો કર્યો એ આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપનો પરિચય આપી અને ત્યારબાદ તમે કેટલા વીઘામાં કેવી રીતનું જે છે આ ટાઇકોડર્મા વાપર્યું અને આ ટાઇકોડર્મા તમે શા માટે વાપર્યું એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. એમ
મારું નામ દેવચંદભાઈ કલ્યાણભાઈ ગૌદાની, આંબરડી, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ.
તાલુકો, તમારો મોબાઈલ નંબર એક આપજો.
છન્નું જીરો તેર નવ્વાણું છસો વીસ મારો નંબર છે. હવે સાહેબ, મારે એવું હતું કે ગયા વર્ષે માંડવીમાં ઘણી સફેદ ફૂગ લાગી હતી, વીસ નંબર હતી.
હા હા બરાબર, હમ હમ હમ
આ છે એ ઓગણચાલીસ નંબર છે અને આ વવાણી અને આ ગઈ સત્યાવીસ ને આગલી સત્યાવીસ તારીખે વવાણી, એટલે એક મહિનો ને આજે પાંચ છ જમણ થયા થયા આ માંડવી વવાણી એને.
બરાબર, હમ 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 થયા છે, બરોબર. એટલે કે હમ હમ હમ
એટલે પછી મારે મને એમ થયું, મેં આ સફેદ ફૂગ આ છવ્વીસ સોવીની જાળી માંડવી છે અને આ ગોથાઈ જાય, પાસતરા વરસાદ હોય એટલે આને સફેદ ફૂગ બહુ લાગે, ભેગું થઈ જાય, તડકો અંદર ન જાય, તડકો એટલે સફેદ ફૂગ લાગે, તડકો જાય એટલે સફેદ ફૂગ ન લાગે, તડકો ન જાય ને ભીનું ભીનું રહે એટલે સફેદ ફૂગ પુષ્કળ લાગે.
હા બરોબર. હા, એટલે કે ટૂંકમાં ભેગું થઈ જાય પછી જે છે અંદર કે હલાય એવું જાય ને. હા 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 બરોબર. હા બરોબર.
હવે જાજુ નહીં પણ એક વીઘામાંથી બે મણ સિંગ સફેદ ફૂગ લાગીને આપણી જાય એટલે આપણું નફો ઘટતો તૂટવા મળે.
હા બરોબર. મેં સાંભળ્યું સફેદ ફૂગથી સત્યાવીસ ટકા જેટલું જે છે એ લોસ જાય છે.
આ જાય જાય કેવા પડામાં કેટલી ફૂગ છે એની ઉપર આખો આધાર રહે છે.
હા
આગલા વર્ષે જો એમાં માંડ્યું હોય ને એમાં ને એમાં માંડ્યું હોય તો પુષ્કળ લાગવાની જ છે.
હા હા તો લાગે લાગે. હા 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 બરોબર.
એટલે મને એવું થયું, મેં કીધું અગાઉથી ના આને જો મારવાનો પ્રયત્ન કરવી સફેદ ફૂગને, તો ઘણી વખત કહેતા હોય ભાઈ આને ખ્યાપ આવ્યા પછી કંટ્રોલ થતી નથી, પણ આવ્યા પહેલાં જો તમે આની કાર્યવાહી કરવી તો ફાયદો થાય.
હા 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 નથી, એટલે કે ટૂંકમાં થોડુંક હમ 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 ફાયદો. હા હા હા
એટલે મેં વિચાર્યું, પછી આપ તમારી દુકાને ગયો હું ને આવડા ડબ્બા ટાઇકોડરમાં જે હતા, તો તમે એવું મને કીધું કે ભાઈ આ છે જે ઓલા જે આવે છે જુનાગઢના, આપણે બેવરિયા લાવી છે બેક્ટેરિયા, હા ટાઇકોડરમાં, એ કરતાં આનું પરિણામ સારું છે અને આ ઇથિન છે એ દસ ગણા આનો ગ્રોથ મળે છે.
હા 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 બેવડિયા છે કે ટાઇકોડરમાં છે. હા થાય, બરોબર છે. હા હા હા
પછી મેં કાંઈ વાંધો લાવો ને કીધું, હું ટ્રાય કરી, એટલે હું દસ બે બોટલ આ લાવ્યો, દસ બોટલ હારે આ પડી, આ બે એ આ આ બે એક જ વસ્તુ વાપરવાની, બે હારે વાપરવાની વસ્તુ છે.
બરોબર. દસ બોટલ લાવ્યા છું, બરોબર. આ એક્ટિવેટર છે. હા બરોબર છે, બરોબર. આ ભાઈ વાપરવાનું.
હા
આ જે છે ટાઇકોડરમાં છે મિત્રો, આ ટાઇકોડરમાં વાઇલના એટલે કે મધર કલ્ચરના રૂપમાં સીધું છે. હવે આ મધર કલ્ચર જે છે ને એ માંથી દસ પડીકા જે છે તમે ઓલા લાવીએ ને આવા આપણા કિલો કિલોના ટાઇકોડરમાં, એવા દસ પડીકા બની જાય એટલું આની અંદર મટીરિયલ છે.
હા બરાબર. હા હા કિલો કિલો હા
અને આ મટીરિયલને એક વર્ષ સુધી કાંઈ થતું નથી, આવી વાઇલની અંદર એને કમ્પ્લીટ તૈયાર કરવામાં આવેલું છે, બરાબર.
હા બરાબર છે. હા બરાબર.
કે આની અંદર જે છે સીધા દસ બિલિયન સ્પોર હોય. કેટલા? દસ બિલિયન. એક બિલિયન એટલે દસ લાખ થયા.
હમ હમ
તો એવા દસ બિલિયન જે છે આની અંદર સ્પોર જે છે એ અંદર આપેલા છે. હવે બીજું હારોહાર આ પડીકું આપ્યું છે.
આપેલા બરાબર. હા
આ પડીકું એક્ટિવેટર છે, એનો ખોરાક છે.
ખોરાક.
અને તમને કેવી રીતનું નાખવાનું કીધું હતું એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હવે આને મને ભલામણ તમે કરીને જે ભાઈ, તો મને એમ કીધું આને બેને એક એક ડોલમાં નોખા પહેલાં પલાળવા, એક ડોલ પાણી લેવું, બે ડોલમાં બેને એક એક ડોલમાં નોખા પાણી ખૂબ હલાવી નાખવા.
હા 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 બરાબર.
હલાવીને પછી બસો લીટરનું બેરલ હતું, એટલે હું લાવ્યો તો દસ
હા હા બરાબર. વાઇલ.
એ વાલ એક હારે, અને ત્રણસો તગારા મેં દેશી ખાતર ઝીણું હાવ સાળેલું હોય એવું કાઢી લીધું નોખું, એનો એનો ઢગલો કર્યો હતો.
હા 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 બરાબર. હા હા
પછી આ બસો લીટર પાણીમાં બે એક એક ડોલમાં પહેલાં ઓગાળ્યા, પછી બસો લીટર પાણીમાં એ નાખ્યા, પછી પાછો એ ખૂબ હલાવ્યા દસે દસ, અને પછી બેરલમાંથી પાણી લઈને ખાતર માથે નાખતા ગયા, ખાતર માથે નાખતા ગયા, બરાબર બધા એમાં બે વખત ખાપ માર્યો, ભળી ગયું બધા એમાં પાણી બધું ખાતર બધું ભેજવાળું થઈ ગયું.
હમ એ બધા દસે દસ હા બરાબર. હમ હમ એ કેટલા સમય સુધી પડ્યું રહ્યું આવડો? હા, બરાબર. હમ હમ
પછી એને પોળો નાખ્યો. એનો દળ છે એ અડધો ફૂટથી વધારે ખાતરનો દળ દેશીનો ન રાખો, કારણ કે જો દેશી ખાતરની ગરમી ઊભી થાય, મારી પાસે ઢગલો કરો ગરમી ઊભી થાય તોય બીક લાગે આને મરવાની.
થઈ ગયું. હા હા હા, બરાબર. હમ હમ હમ
પછી એને મેં આમ પોળું કરી નાખ્યું, અડધા ફૂટનો દળ રાખી અને પછી પહેલાં ચોવીસ કલાક એને પીડ્યું રહેવા દીધું.
હમ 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 પડ્યું રહેવા દીધું. હા, બરાબર.
આ નાખવાનું પછી ચાલુ કર્યું બીજા બીજા દિવસે ચોવીસ કલાક, આમ તો ચોવીસ કલાક ઉપર થઈ ગયું હતું.
હમ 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 હમ
પછી ચાલુ કર્યા પછી એક દી નાખ્યા, પછી પૂરું બધું ખાતર નખાય ન રહ્યું, ત્રણસો તગારા હતું એટલે બીજા દી નાખ્યા.
હમ હમ હમ
બે દિવસે કરી મેં આ પાંત્રીસ વીઘામાં આ દસ વાલ નાખ્યા છે.
વાઇલ જે છે એ પોગાડી દીધી. બરાબર. હવે એનું આપ્યું હતું કેવી રીતનું? આમ ઉડાડ્યું છે કે સાય સાય વેર્યું છે?
ના ના, બધી તગારું લઈને આમ સાહ માથે જ એમનું ખાતર એક જ ધારો વેરાઈ જાય.
હમ હમ હા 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 હા,
આ બે સાહ છે દેખાય ને, બે સાહ એક તગારું, બે સાહ એક તગારું, આવી રીતે નાખ્યું છે.
બરાબર. આવી રીતના જે છે એ પાંત્રીસ વીઘામાં આપ્યું.
આ પાંત્રીસ વીઘામાં આવી રીતે દીધું છે.
બરાબર છે. અને આ આપવાથી જે છે એ શું ફાયદો થશે એવું જે છે તમને જાણવા મળે?
આ જો આ તો ફાયદો અત્યારે દેખાય નહીં, અત્યારે કાંઈ નહીં નહીં દે.
હા હા, બરાબર.
આનું પરિણામ તો આ છોડવા ભેગા થઈ જાય અને સતત ભેજ રહે તેથી ખબર પડશે કે આમાં ફૂગ ન આવીને આ નાખ્યું એનું પરિણામ મળ્યું મળ્યું એ.
હા હા હા, પરિણામ હા મળ્યું. બરાબર છે. હા હા, સરસ.
હવે અત્યારે બીજું એ છે કે આમાં કાળી ફૂગ કેક છે, તો મારે આને કાળી ફૂગ માટે શું કરવું પડે?
હા હા હા
આ જે નખાણા આ તો સફેદ ફૂગના છે, કાળી ફૂગના છે.
હા હા, એ સફેદ ફૂગ માટે. બરાબર છે. કાળી ફૂગ માટે જે છે એ મિત્રો આપણે જોઈએ ને તો કે કાળી ફૂગ માટે સુડોમોનાસ જેવી રીતના આ સફેદ ફૂગની આ વાઇલ છે, બરાબર, એવી રીતની આવી ને આવી વાઇલ એ સુડોમોનાસની પણ આવે છે.
હા હા હા
અને આ સુડોમોનાસની વાઇલ છે એ પણ એક એકરમાં થાય. આનું માપ એક એકરમાં છે. અઢી વીઘામાં આ એક વાઇલ થાય, અઢીથી ત્રણ.
હા હા
પછી તમે જે છે એને એક્ટિવેટર આવી રીતના પડી રહેવા દો અને જે છે એને ગ્રોથ કરાવો તો એ પાંચ વીઘામાં પણ આ એક વાઇલ થઈ જાય છે.
હા હા બરાબર.
પણ વાતાવરણ જે છે આવું હોવું જોઈએ.
આ બે જોડ હોવું છે સતત.
હા, અત્યારે જે છે જો મિત્રો આ સફેદ ફૂગની જગ્યાએ અત્યારે જે છે એ જેવો વરસાદ રોકાય ને તરત જે છે એ આવી રીતને એ સફેદ આ કાળી ફૂગ જે છે આપણે આ જો કાળી ફૂગ જોવા મળે, તો આ કાળી ફૂગ માટે સુડોમોનાસ આવે અને આ સુડોમોનાસની વાઇલ જે છે એ એક વાઇલ એ એક એકરમાં થશે.
હા, આ જો કાળી ફૂગ આવી ગઈ છે. હા હા બરાબર. હા બરાબર.
અને એને પણ જે છે આરઆર એક્ટિવેટર એમાં પણ આપેલું છે. અઢી વીઘાની અંદર જે છે એ જે મિત્રોને આવા રીતના છોડવા, હજે હજે તો અત્યારે વરસાદ પડે છે એટલે જે પ્રશ્ન નહીં આવે, પણ જેવો વરસાદ રહી જાય ને ત્યારે જે છે એ આપણને આ જોવા મળશે.
હા,
અને આ જો છોડ આખો જે છે તૂટી ગયો છે અને કાળી ફૂગથી જે છે એ આખો છોડ એ આપણે નુકસાન કરે છે.
હા જો આ તૂટી કાળી ફૂગ જ છે, કાળી ફૂગ. હા
એટલે આના માટે પણ જે છે એ તમે દેવસનભાઈ આ આપણે જે વાત કરીને કે આ છોડ જે જો અહીંયા પણ જો આવી રીતના છોડ કોક કોક ગયા છે તો એ છોડમાં આ સુડોમોનાસનો ઉપયોગ તમે કરજો.
હા હા હા
એક એકરમાં એક વાલ જે છે એનો ઉપયોગ કરી શરૂઆતમાં તમારે પાંત્રીસ વીઘા છે તો ખાલી અઢી વીઘામાં જ્યાં વધારે જાય છે એ વિસ્તારની અંદર એ તમારે આવી રીતનો ઉપયોગ કરવાનો છે.
હા હમ. બરોબર, હા, બરાબર છે.
બરાબર. આ છોડ જ્યાં જ્યાં ઢીલો પડ્યા છે ત્યાં બધી જગ્યા ફુઝેરિયમ નામની ફૂગ જે છે લાગી છે, ગળેથી લાગી છે.
હા, આ એના અહીંથી સુકાઈ ગયું, આ ફૂગ લાગી એટલે સુકાણું ને.
હા હા, ફૂગ લાગી એટલે.
હા, બરાબર છે.
તો એના માટે જે છે એ આ અક્ષીરમાં અક્ષીર છે, તો એ તમે એનો ઉપયોગ કરી શકો.
હા, જો આ હા, આની પા હવે બીજું એ પૂછવાનું હતું, આની આગળ પાછળ રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડ સમય કેટલો ગાળો રાખવો પડે?
હા, હમ જો તમે આગળ પાછળનો સમયગાળો જે છે એ બે ચાર દિવસનો જો રાખો તો વધારે વધારે સારું એમ, કારણ કે આ જમીનમાં આ જીવતા જીવડા છે, જમીનમાં જશે ત્યારે પછી જે છે એ થોડા થોડા ગ્રો, જો આવું વાતાવરણ છે તમે પહેલાં તૈયાર કર્યા છે આવી રીતના તમારે જેમ તૈયાર કર્યા હોય તો એને કાંઈ વાંધો નથી, પણ જમીનની અંદર જ્યારે જાય ત્યારે જમીનની અંદર જો રાસાયણિક ખાતર આપણે આપેલું હોય તો એ ચોક્કસ મરે છે.
હા, બરાબર
પણ જો એનો સમયગાળો તમે બે ત્રણ દિવસનો ગાળો રાખો, ચાર પાંચ દિવસનો ગાળો રાખો તો બધા કરતાં વધારે સારું. બરાબર.
બરાબર છે, બરાબર.
તમારે આજે આ આપી દીધા પછી ઉપરા ઉપર ફૂગનાશક મારવાનું નથી. કોઈ ફૂગનાશક હોય તો આપણે તો તરત જે છે ફૂગનાશક મારીએ તો આ ફૂગ આ ફૂગ આ જીવતી ફૂગ છે, બરાબર, તો એ ફૂગ મરી જાય.
હા, ના, હા, બરાબર છે, હા, બરાબર છે, હા, બરાબર છે. હમ
પછી રાસાયણિક ખાતરની અંદર દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું, હું આજ આંબડીમાં આવ્યો છું તો પહેલો વહેલો આંબડીમાં આવ્યો તો મને આંબડીમાં આખા ગામની ખબર ન પડી જાય, પણ હું અઠવાડિયામાં જે છે બે ત્રણ વખત અહીંયા આવ્યો હોય આંબડીમાં તો મને ક્યાં ભોળાનાથનું મંદિર છે, ક્યાં માતાજીનું મંદિર છે, ક્યાં નિશાળ છે, આવો બધો ખ્યાલ આવે ને કોણ કોણ વસે છે, હું હું રહે, બધી ખબર પડે ને.
હા હા, તો બધા હા એક હા ખ્યાલ. હા હા
એમ આ ફૂગ જે છે એ તમે આપ્યા ભેગી જે છે એ ઉપર પછી બે દિવસમાં ખાતર નાખો તો એને ક્યાં જવું એને ખબર નથી.
હા, તો એ મરી જવાની. હા
પણ જ્યારે તમે આ જીવતી ફૂગ છે એ વરોસ અબજોની સંખ્યામાં હોય છે, જ્યારે તમે રાસાયણિક ખાતર નાખો ત્યારે એ મરશે, પણ જૂજ પ્રમાણમાં મરશે, અથવા જે છે બે ચાર દિવસ કે અઠવાડિયા પછી તમે જો આપશો તો એને ક્યાં જવું એ એને ખબર પડશે, એને એનું કામ એનું કામગીરી કરવા મળશે.
હા, બરાબર. અને એ એનું કામ કરવા મળી ગઈ.
એનો ગ્રોથ જે છે એ ગુણોત્તરની સંખ્યામાં થતો હોય, દસના ગુણ દસ હોય તો સો, સો હોય તો હજાર, હજાર હોય તો દસ હજાર, આવી રીતના એ ગુણોત્તરની સંખ્યામાં એનો ફેલાવો થતો હોય.
હા, બરાબર. હા, બરાબર. હા, થતો હોય છે, બરાબર છે.
એટલે આવી રીતના એ જમીનમાં આપણે તમે આપશો અને જીવતા જીવડા જેટલા જમીનમાં જશે એટલો જ આપણા માટે ફાયદો થશે. અને આ લાંબા ગાળા સુધી કામ કરવાનું છે.
હા, બરાબર.
આજે એક વખત તમે આપ્યું છે, બે વખત તમે આપશો, ત્રીજી વખત તમારે આપવાની જરૂરિયાત રહેશે નહીં.
હા
આખા સિઝન દરમિયાન પણ જે છે એકાદ બે વખત જો આવી ગયું તો આખા વરમાં જે છે એ પછી આપવાની જરૂર નહીં.
હા, પછી જરૂર નથી,
શું કા તો કે જમીનમાં તમારે એ આવી ગયું છે તો એ જમીનમાં જશે નહીં.
આવી ગયું.
એને ઊંચું તાપમાન જાય, પાંત્રીસ ચાલીસની બહાર જાય તો પછી એ સુષુપ્ત અવસ્થામાં જાય અથવા તો જમીનમાં ઊંડે સુધી જતા હોય.
હા, ઉતરી જાય. હા, બરાબર.
બરાબર. તો આવી રીતનું કામ કરે. આવા વાતાવરણની અંદર જે ખેડૂત મિત્રોને સફેદ ફૂગનો ડર રહેતો હોય, જેમણે ઝીણી જાળીએ તમે કીધું ને કે જાળી ઝીણી રાખીને જે છે એણે વાવેતર કર્યું છે, અથવા જે છે એ મગફળીની અંદર જે છે એ વીસ નંબર છે, બાવીસ નંબર છે, જે ઉભળી વેલડી જાત છે એમાં વાંધો નથી આવતો, પણ જે આડી વેલ એની અંદર જે છે આખા જે દાવડા પડી જાય છે એમાં એક વખત આનો ઉપયોગ જો કરી દેશે આવા વાતાવરણમાં તો એને સફેદ ફૂગનો પ્રશ્ન આવશે નહીં.
હા હા હા, જાત છે. હા, આડી ફેલા. હા,
સફેદ ફૂગ જે છે એના માટે આ ટાઇકોડરમાં સૌથી અક્ષીરમાં અક્ષીર છે. પછી જે છે બજારમાં મળતા ઘણા બધા આપણે મોંઘા ભાવના દવાઓ નાખીએ એની સરખામણીમાં સાડી ચારસો રૂપિયાનું સાડે ચારસો રૂપિયામાં અઢી વીઘામાં થઈ જાય.
હા આ બહુ ઘણું સસ્તું પડે. હા હા,
અને આ તો હું તમને અઢી વીઘામાં એટલા માટે કે મલ્ટીપ્લાય ન કરે એટલા માટે, બાકી પાંચ વીઘામાં પણ જે છે આરામથી પાંચ વીઘામાં પણ સારામાં સારી રીતે થાય છે.
મલ્ટીપ્લાય કરો તો આનો ગ્રોથ સારો થાય છે. હા, બરાબર છે, રાઈટ રાઈટ.
તો એનો ખર્ચો એવડો મોટો કાંઈ આવતો નથી અને રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે.
નથી, હા બરાબર છે.
મિત્રો, તમને આ ટાઇકોડર્મા વિશેની વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આપનો પણ નંબર આપો જેથી કરીને તમારી પાસે પણ અમારા ખેડૂત મિત્રો જે છે એ વધારાની માહિતી મેળવી શકે.
છન્નું જીરો તેર નવ્વાણું છસો વીસ.
ખૂબ સરસ મજાની માહિતી દેવસનભાઈ અમારા ખેડૂત મિત્રોને તમે આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, ના ના, સરસ. હા, આભાર આભાર, thank you સાહેબ.
ખેડૂત મિત્રો, તમને વિડીયો
તમે જે અમારા ફિલ્ડમાં આવ્યા એ મહત્વનું છે. ખેડૂતને આ રૂબરૂ તમે જે જોઈને કહેશો ને કે ભાઈ મેં, હું તમને કહું કે ભાઈ મેં તમારા બેક્ટેરિયા સફેદ નાખ્યા પણ છોડવા જ મારા હુકાય છે, પણ હુકાય છે એ કાળી ફૂગના હુકાય છે.
હમ હા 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 તો એનો ખ્યાલ
ઓલી વસ્તુ એ થાય કે આ સાહેબે દીધા પણ બેક્ટેરિયામાં એમાં કાંઈ ફાયદો નથી થયો, હવે મારે છોડવો હજી હુકાય છે, પણ શેના હુકાય છે એ તમે ફિલ્ડમાં આવ્યા ને એ મહત્વનું એ છે.
હા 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 બરોબર, એ ખ્યાલ
ફિલ્ડમાં આવીને તમે કીધું કે આ કાળી ફૂગ છે.
અત્યારે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આપણા લગભગ કિસાન સફરના વિડીયો એ ફિલ્ડના વિડીયો છે, એ વાતું કરીને બતાવેલા નથી પણ ખેડૂતના વાડી ઉપરના જ વિડીયો જે છે આપણે બનાવેલા છે.
હા, વાતો કરીને ના ના બરાબર છે.
આજના સમયગાળા અંદર આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે ખેડૂતોને એક એ પણ કહેવા માગીએ છીએ કે મિત્રો, જે તમે વાસ્તવિક હોય એને એના ઉપર ધ્યાન જે છે દેજો, નહીતર જે છે એ એગ્રોમાં બેઠા બેઠા અથવા તો જે છે એ સ્ટુડિયોમાં બેઠા બેઠા જે માહિતી આપે છે એવી માહિતી ઉપર વિશ્વાસ, આંધળો વિશ્વાસ આપણે કરી શકતા નથી.
હા બરાબર છે. હા, નો અને કરાય નહીં.
કારણ તો કે એમને જે એ વેચાણ કરવું છે, જ્યારે આ જે ફિલ્ડ ઉપરની વાસ્તવિક પરિસ્થિતિ શું છે એ જ્યારે તમે જોશો તો એ હાંસી પરિસ્થિતિ છે. કિસાન સફરના વિડીયો એ ખેડૂતોના અનુભવોના વિડીયો છે, આમાં અમારું કાંઈ હોતું નથી, જે ખેડૂત કે એ હાંસું છે. ત્યારે આજે જે છે એ આપણે આ ટાઇકોડર્મા વિશેની અને સુડોમિનસ વિશેની માહિતી મેળવી છે. વધારાની માહિતી માટે મિત્રો કિસાન સફરને જોતા રહો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
હા.